ધરાઈ ગામે શ્રી બાલમુકુંદજી ભગવાનને છપ્પન ભોગ મનોરથ ધરવામાં આવેલો હતો. ધરાઈ ગામે શ્રી બાલમુકુંદજી ભગવાનને છપ્પન ભોગ મનોરથ ધરવામાં આવેલો હતો. આ પ્રસંગે ઇફકોના ચેરમેન દિલીપભાઈ સંઘાણી હાજર રહી દર્શન અને મહાપ્રસાદનો લાભ લીધેલો હતો. હજારો વૈષ્ણવોની હાજરી વચ્ચે ધરાઈ હવેલીના નવનિર્માણ માટે શ્રી બાલમુકુંદ ગ્રુપની સ્થાપના કરવામાં આવેલી હતી.
ધરાઈ વૈષ્ણવ સંપ્રદાયનું એક એવું યાત્રા સ્થાન છે કે જ્યાં માનતાના ઠાકોરજી બિરાજે છે. આજે છપ્પન ભોગ મનોરથ, ગાડીલીલા, મહાપ્રસાદ જેવા અનેક ઉત્સવોનો હજારો વૈષ્ણવોએ લાભ લીધો અને પ્રસાદ ગ્રહણ કર્યો. આ પ્રસંગે મુખિયાજી પરિવાર, આજના મનોરથી મગડિયા પરિવાર અને એમનું રાજકોટના વૈષ્ણવોનું ખૂબ જ સારી રીતે હૃદયપૂર્વક અભિનંદન આપે છે, આભાર વ્યક્ત કરે છે. સાથે સાથે આ જગ્યા ઉપર શ્રી બાલમુકુંદજીની હવેલીનું નવનિર્માણનું કાર્ય અમે શરૂ કર્યું છે. આ નવનિર્માણ અત્યારે પ્લાન, નકશા, એસ્ટિમેટ સાથે અંદાજિત વીસેક કરોડ રૂપિયાનું થાય છે. રાજકોટના વૈષ્ણવ પરિવાર અને અન્ય ઘણા ઉદ્યોગપતિઓ અને દાતાઓ દ્વારા આ નિર્માણ કાર્ય ઝડપથી પૂરું થાય એના માટે મુખિયાજી પરિવાર સાથે મિટિંગ કરી અને એક સરસ આયોજન કર્યું છે. અને સાથે સાથે એક આ બાંધકામ અને હવેલીના નવનિર્માણ અને યાત્રાધામના વિકાસ માટે એક બાલમુકુંદ ગ્રુપની સ્થાપના કરવામાં આવી છે અને આ ગ્રુપ બાલમુકુંદ હવેલીને એક સુંદર સર્વોત્તમ યાત્રાધામ તરીકે બનાવે, સાથે સાથે રાષ્ટ્રવાદનું કામ કરે અને સનાતન સંસ્કૃતિના પ્રચાર પ્રસાર અને કુદરતી આપત્તિઓ વખતે સમગ્ર ભારત દેશમાં આ ગ્રુપ કામ કરે એવી અપેક્ષા છે. તો હું પણ બાલમુકુંદજીના ચરણોમાં મુખિયાજી પરિવાર અને અમારા બાલમુકુંદ ટ્રસ્ટના પ્રમુખ તરીકે પ્રાર્થના અને વિનંતી કરું છું કે જલ્દીમાં જલ્દી આ કાર્ય પૂર્ણ થશે અને થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ.